અબડાસા તાલુકાના વાયોર ગામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ ખારાઈ ગામે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રાત્રે સંતવાણીના કલાકાર ભગવતીબેન ગોસ્વામી, નરેન્દ્રસિંહ જાડેજાએ સંતવાણીની મોજ મનાવી હતી. જેમાં આજે બપોરે મહાપ્રસાદ અને સાંજે મહાઆરતીનું પણ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામડાથી લોકો રાત્રે સંતવાણીની મોજ માણવા માટે ઉમટી પડ્યા હતા. સિદ્ધેશ્વર મહાદેવ એ પૌરાણિક મંદિર છે અને દર વર્ષે શ્રાવણી અમાસના બપોરે ભવ્ય ભંડારો અને ચૌદસની રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન થાય છે.
મિત્રો, અત્યારે આપણે લખપત અને અબડાસાની બોર્ડર પર આવેલું એક પૌરાણિક મંદિર સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ્યારે દર વર્ષે શ્રાવણી અમાસના મેળો ભરાય છે ત્યારે એની આગલી રાત્રે અહીંયા ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. ત્યારે અત્યારે આજુબાજુના વિસ્તારોમાંથી ભારી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા છે. આજે જાણીતા ભજનીક ભગવતીબેન ગોસ્વામી તેમજ નરેન્દ્રસિંહ જાડેજા વગેરેની મંડળી દ્વારા ભજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ત્યારે અત્યારે મારી સાથે વાયોર ગામના સરપંચ શ્રી સુખુભા જાડેજા સુખુભા જાડેજા તેમજ અત્યારે અબડાસા તાલુકા પંચાયતના જે નવનિયુક્ત કારોબારી ચેરમેન શ્રી મહાવીરસિંહ જાડેજા પણ મારી સાથે છે.
ની જેમ આ વખતે પણ આપણે શ્રાવણ માસની અમાસના ભવ્ય સંતવાણી અને બીજા દિવસે એટલે અમાસના દિવસે ચૌદસની રાતના સંતવાણી, અમાસના દિવસે આપણે ભવ્ય ભંડારો સિદ્ધેશ્વર મહાદેવ ખારાઈ વાયોર મધ્યે રાખીએ છીએ. આ વખતે પણ આપણે આ જ મુજબ આયોજન કરેલું છે. આજ આજુબાજુના આઠથી દસ ગામના લોકો આમાં પ્રસાદીનો લાભ લે છે, સંતવાણીમાં પણ આનંદ લે છે ને બધાનો સાથ સહયોગ આમાં રહેતો હોય છે.
સિદ્ધેશ્વર મંદિર છે એ આજુબાજુ રામા, પહેલો રામાળો અને બીજું સિદ્ધેશ્વર મંદિર ગઢડા વિસ્તારમાં મોટામાં મોટું મંદિર છે. અને હર હર શ્રાવણ મહિનામાં અમાસના દી અમારા હરેશભાઈ, અમારા સરપંચ સુખબાભાઈ, નારુભાઈ બધા જહેમત ઉઠાડે છે. અમારા નેતાજી કાનજીભાઈ શેઠ, અમારા વાયોરા નગર શેઠ, જે પહેલાં બુદ્ધ શેઠ હતા, હવે કાનજીભાઈ શેઠ છે અહીંયા, તે બાપુજીના પાસે છોકરા હાલે છે. અને હર વર્ષે અહીંયા ભયથી ભય સંતવાણી થાય છે અને બધા આવે છે, સારો પ્રોગ્રામ થાય છે, બધાને જમણવાર રાખે છે, પ્રસાદી રાખે છે અને બધાની મહેનત છે, સારામાં સારું થાય છે.
તો જનની જણત ભગત જણ કા દાતાર કા કલયુગમાં વિષ્ણુ ચાહે વિજયમ. હા, જમાનું ગાલ્યું ગાઈંદો અને ઇજ્જત ડીંદે ઇજ્જત મિલનાય. જય સિદ્ધેશ્વર, જય શંભો સાધુજી, સીતારામ. તમે ભજોજી રાત ભોળાને તમે ભજોજી. ઓ સંભાળ્યા તે સુમર્યું સવારો અને સાંજ.